યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાયનું મારા આજના એક નવા વ્લોગમાં.
તો આજે અમે આવી ગયા છીએ એક મંદિરે દર્શન કરવા માટે, જે મારા ઘરની એકદમ નજીક છે. અને આ મંદિર છે એ આપણે saibaba નું છે. તો મારા સાસરેથી એકદમ નજીકમાં ચાલીને પહોંચી જાય એટલું જ છે. એ જો આ મંદિરે ત્યાં જઈને એટલું સરસ મજાનું મંદિર છે ને, તમને મજા આવે એવું. હા, જો અમે થોડાક શૂટ લીધા છે ત્યાં જઈને. તો પેલું મોટું શિવલિંગ છે એની નીચે છે આ શંકર ભગવાનના છે બારે બાર જ્યોતિર્લિંગના છે એ આવેલા છે. અને ત્યાં બધા તમે જો બારે બાર કેદારનાથ મહાદેવ લખેલા છે, એ બારે બાર જ્યોતિર્લિંગના નામ લખેલા છે. તો તમે ત્યાં છે એ દર્શન કરવાની તો મજા આવે. આ ક્યુટ બેબી છે એ ડંકો વગાડે છે. ને અહીંનું વાતાવરણ છે ને ગાઈસ બહુ મસ્ત છે, આમ મન પ્રફુલ્લિત થઈ જાય એવું બધું. ને બહુ સરસ વાઇબ છે એ આવી ટૂંકમાં મને છે એ મજા આવી. આ જો આ ઉપર જઈએ, આ ઉપર ચડીને શિવલિંગની અંદર છે, ઉપર ચડીને તે અંદર છે એક મંદિર આવેલું છે. તો આ જો ઉપર છે એ પેલા બારે બાર જ્યોતિર્લિંગ છે એની બધા ઉપર મંદિરો ઉપરની સાઈડ આવેલા છે, એ નીચે છે. અને ત્યાં અંદર જઈએ આપણે ગોળ ફરીને રાઉન્ડ કરીને તો ત્યાં એક મંદિર, સરસ મજાનું મંદિર આવેલું છે. અને એ મંદિર છે એ પણ આપણે saibaba નું જ મંદિર છે. તો જો આ એમની મૂર્તિ છે અહીંયા રાખેલી છે. તો ચાલો આપણે એના દર્શન કરી લઈએ ને કહીએ કે આપણું આગળનું જીવન છે સુખમય, શાંતિમય, સમૃદ્ધિભર્યું જાય એવા આશીર્વાદ આપો. તો ત્યાંથી આપણે આવી ગયા છીએ નીચે. અને અહીંયા જો અહીંયા પણ આ saibaba નું છે બધું ડેકોરેશન કરેલું બધું વસ્તુ રાખેલું છે. અને ગાઈઝ આ છે એની મેઇન મુખ્ય બાબત, આ એની પ્રસાદી ખીચડી છે. મેં ઘણી બધી લોકોના મોઢેથી વાત સાંભળી હતી કે ત્યાં કઢી ખીચડી બહુ સરસ મળે છે. તો આજે પ્રસાદી લેવાનો મોકો મળ્યો છે મને. ને પ્રસાદી ખરેખર ગાઈઝ એટલી મસ્ત હતી ને ટેસ્ટમાં શું વાત કરું તમને, બહુ મજા આવી ટૂંકમાં. ને મંદિરની અંદર જો આટલી મોટી છે એ saibaba ની મૂર્તિ છે એ છે. તો મેં કીધું ચાલો આપણે થોડુંક સેલ્ફી લઈ લઈએ saibaba સાથે. તો જો આ મેઇન ગેટથી આ આટલો સરસ મજાનો લુક આવતો હતો પેલી શિવલિંગવાળા મંદિરનો. અને આ મુખ્ય છે એ saibaba નું મંદિર અને આમની મોટી મૂર્તિ. ત્યાંથી થોડાક અમે બહાર નીકળ્યા આગળ એટલે ગાઈઝ આ જો સૌથી સારી બાબત અમને મળી કે આ હોળીના દિવસે છે આવા મસ્ત મજાના કલર છે આ લોકો વેચતા હતા.
જે કલર છે પાકા કલરથી અત્યારે આપણે હોળી રમવાનું જે ચલણ ચાલી રહ્યું છે એનીથી હોળી નહીં રમીએ.
અને પ્યોર ઓર્ગેનિક એટલે તમને કોઈ નુકસાન ન કરે એવા પેકેટ હતા.
એનાથી આંખોને નુકસાન થતું હોય છે, ચામડીને નુકસાન થતું હોય છે.
અને માત્ર જે છે એ 10 રૂપિયાના જ હતા.
થઈ રહ્યું છે. ફક્ત 10 રૂપિયા છે કિંમત, નજીવી કિંમતમાં અહીંયાથી ઉપલબ્ધ થઈ રહ્યું છે.
જો આ એને કીધું હતું કે આવા બધા તમે કલર બીજા વાપરશો તો તમને આવું બધું એનાથી નુકસાન થશે, પણ અમે પણ આ છે પેકેટ એક લઈ લીધું છે. સરસ મજાનું, બાળકો માટે તો ખાસ સારું છે. તો હવે ત્યાંથી આપણે આવી ગયા છીએ ખરીદી કરવા માટે. તો થોડીક વસ્તુ આપણે જોઈએ, સુશોભનની બધી વસ્તુઓ હતી મંદિરમાં, તો બધી આવી બધી વસ્તુઓ મળે. તો બસ આપણે જોઈને સારી લાગી ટૂંકમાં બધી વસ્તુઓ. બધી બહુ બધી વસ્તુઓ હતી, કાનાજીનો શણગાર ને saibaba ની મૂર્તિ ને કિચન ને એવું બધું. ત્યાંથી આપણે આવી ગયા છીએ ઘરે. ને હવે ચાલો આપણે ઘરે આવીને થોડી ઘણી આપણે તો આપણે છે રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે. આપણે આજે બનાવવાનો છે રગડો. ને આ એની જો આ બધી વસ્તુ છે એ ઓલરેડી આપણે ચડવા મૂકી દીધી ને આપણો રગડો બની ગયો છે તૈયાર. તો ચાલો ગાઈઝ, જમવા માટે જોઈને તે મોઢામાં પાણી આવી ગયું હોય તો તમે આવી શકો છો. તો ચાલો આપણે જમી લઈએ મસ્ત મજાનો રગડો. અને બસ આજનો વિડીયો અહીં સુધી. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.